આજે તો કેમ છે બધા મજામાં? તો સ્વાગત છે તમારો આજના વિડીયોમાં. તો જો મસ્ત ટાટો ટાટો વાયરો થઈ ગયો છે અને બધા ઘરના કહી રહ્યા છે કે વધુ આવવાનું છે. તો જો વાદળો તો એવા લાગે છે કે આખો આમ હચમચે લાગશે અને કોંદડાનો જન્મ છે રાતે, લાગતું નહીં કે કોંદડાનો જન્મ થાય આજ રાતે. તો જો કાળું કાળું વાદળું છે. હજુ વરસાદ તો ચાલુ થશે, થોડો થોડો ટેપ આવે નથી. હજુ વરસાદ તો જો આવશે લાગતો. તો જુઓ આ બાજુ હાવ કાળું ભમર થઈ ગયું છે, ઉપર તો આવી ગયું છે કાળું ભમ. આ જુઓ, અને પંત ઉડવા માટે છે પાછેલો, બધી બાજુ અંધારું ઘોર થઈ ગયું છે અને વાજ્યા છે પોણા સો. આ જુઓ તો બધી બાજુ કાળું ભમ થઈ ગયું છે. આ બાજુ વરસાદ તો ચાલુ જ છે અને આ બાજુ આપણે આવેરો છે. તો બધા ફુવારામાં કરે છે, પણ ફુવારો ફેરવવા વાળો નહીં, કેમ કે મેં આવેરો છે. તો જુઓ કાળા ભટ વાદળ થઈ જશે, જેમ કે બીક લાગે. રાતે બૂમ પડાવવાનો છે. આ બાજુ વરસાદ ચાલુ જ છે અને દાડો આસમેરો છે. તો જુઓ બધી બાજુ નજારો. મિત્રો ટાટો ટાટો વાયરો ચાલુ થઈ ગયો છે, વાદળા આ બાજુ આવી રહ્યો છે. તો જુઓ મસ્ત નજારો થઈ ગયો છે. ના આવશે, આ બાજુ આવશે જુઓ.